નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 11-9-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 536થી ઊંચા ઊંચા 558, ઘઉં ટુકડા 450થી ઊંચા ઊંચા 580, કપાસ 901થી ઊંચા ઊંચા 1451, મગફળી ઝીણી 861થી ઊંચા ઊંચા 1246, મગફળી જાડી 751થી ઊંચા ઊંચા 1101, મગફળી નવી 671થી ઊંચા ઊંચા 1081, સિંગદાણા જાડા 1131થી ઊંચા ઊંચા 1321, સિંગ ફાડિયા 700થી ઊંચા ઊંચા 1291, એરંડા 1241થી ઊંચા ઊંચા 1311, તલ 1001થી ઊંચા ઊંચા 2051, તલ લાલ 1176થી ઊંચા ઊંચા 2351, જીરું 2751થી ઊંચા ઊંચા 3671, ધાણા 951થી ઊંચા ઊંચા 1536, ધાણી 1051થી ઊંચા ઊંચા 1521, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 951, ડુંગળી લાલ 66થી ઊંચા ઊંચા 261, બાજરો 301થી ઊંચા ઊંચા 451, જુવાર 551થી ઊંચા ઊંચા 751, મકઈ 351થી ઊંચા ઊંચા 451, મગ 1051થી ઊંચા ઊંચા 1751, ચણા 1001થી ઊંચા ઊંચા 1141, વાલ 501થી ઊંચા ઊંચા 851, અડદ 1100થી ઊંચા ઊંચા 1591, ચોળા 581થી ઊંચા ઊંચા 1171.